નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભિલોડા તાલુકાના પાટીયાકુવા ગામે પ્રાથમિક શાળાથી આંબાબાર પ્રાથમિક શાળા સુધીના રસ્તાનું આર.સી.સીની કામગીરીનું કામ આશરે 6 માસ અગાઉ ગ્રામ્ય પંચાયત તરફથી ચાલુ કરી 60% કામ પૂર્ણ કરવામાં આવેલ છે. હાલ ગામના મહિલાએ ગ્રામ પંચાયત આંબાબાર તેમજ તાલુકા વિકાસ અધિકારી ભિલોડાને 6 માસ અગાઉ આર.સી.સી. રોડ બાબતે વાંધો દર્શાવી રજૂઆત કરી હતી અને વડીલોપાર્જિત જમીનમાં રોડ કામ માટે કાંકરો નાખવામાં આવેલ છે તે તેમની જમીનમાં વધારે નાખવામાં આવેલ છે, બાજુના ખેડૂતની જમીનમાં ઓછો નાખેલ છે. તેથી સર્વે કરાવીને 2 માસમાં ગ્રામ્ય પંચાયત તેમજ અમોને જાણ કરવા સંમતિ આપેલ હતી. જેથી આરસી રોડનું કામ બંધ કરવામાં આવ્યું હતું અને જે કામ હજુ સુધી ચાલુ ન કરાતા અને મહિલાએ ગ્રામજનો વડીલો સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ગ્રામજનો એકત્રિત થઈ અને કાયદો વ્યવસ્થા કથળે નહીં તે અંગે ગ્રામજનોએ ભિલોડા મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી.
પાટીયાકુવા ગામનો હું વતની છું. મારું નામ ચૌહાણ હિંમતસિંહ છે. ગામની અંદર વર્ષો જૂનો રસ્તો કે જે પગદંડી હતી, ત્યાર પછી ત્યાંથી લોકો અવર જવર કરતા અને રસ્તો ન હોય, પંચાયતને અમે રજૂઆત કરેલ કે ભાઈ, આ રસ્તો અમે વર્ષો જૂનો અહીંયા છે તો આને આરસીસી રોડ તરીકે બનાવો. આરસીસી રોડ બનાવવા બાબતે અમે રજૂઆત કરતા પંચાયત તરફથી રોડની કામગીરી ચાલુ કરવામાં આવેલ અને કામગીરી ચાલુ કર્યા પછી 60% જેટલી કામગીરી પૂર્ણ થઈ ગયેલ અને પૂર્ણ થઈ ગયા દરમિયાન એક ગામના દમયંતીબેન કાંતિલાલ ભગોરા એ એક અરજી આપેલ કે ભાઈ, મને આ બાબતે વિરોધ છે. એટલે ગામ લોકોએ બધા એમને વાત કરેલી કે ભાઈ, તમે જ્યારે આ અરજી આપી છે તો એ બાબતે તમે નિર્ણય લો. તો બેને એવું જણાવેલ કે અમે ભાઈ 2 મહિનાની અંદર આનું સર્વે કરી દઈશું, સર્વે કર્યા પછી અમે તમને જણાવીશું. પણ આજ દિન સુધી એમને કશું કોઈ સર્વે પણ કરાવેલ નથી અને કોઈ જાણ પણ કરેલ નથી. દરમિયાનમાં એમને અમને એવું જાણવા મળે છે કે પોલીસ સ્ટેશન ભિલોડાની અંદર ફરિયાદો દાખલ કરી છે ગામના નિવૃત્ત અધિકારીઓ ઉપરાંત ગામના વડીલો અને ગામના ખેડૂતો, કે જેમને અમુક તો એવા છે કે જેમને કોઈ એમને લાગતું વળગતું નથી, તેમ છતાં આડેધડ ફરિયાદો કરી અને પોલીસ સ્ટેશન તરફથી જાણ થતાં અમે લોકો પોલીસ સ્ટેશન જતા પહેલાં અમારું ગામ આખું ભેગું થયેલ અને આખા ગામે એવી સંમતિ આપી કે સાહેબ, આની અંદર કે ગામની અંદર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના કથળે એટલા માટે આપણે લાગતા વળગતા અધિકારીશ્રીને આપણે આવેદનપત્ર આપીએ. એટલે અમે આજે આવેદનપત્ર આ બાબતે આપવા માટે આવેલા છીએ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.